હા હા, જ્યારે ભગવાન આલે ને ત્યારે સપર ફાડીને આલે. જીરું એક નંબર છે અને આ મગફળી સારે પડી છે, આખે આખો શિયાળો નેહરી જાહે. લા ઓટો મારતા આવું. આમ તો જીરું તો સારું છે, પણ આ તો કૂતરો બૂતરો ભાગે ને તો આપણે બેઠા હોય ને તો સારું. એટલે હડો. એટલે હવે ઘડીક બેહું અને કાલે મને એવું લાગે છે કે કાલે દવા છોટવી પડશે. એટલે પેલા કાળિયાને ફોન કરું, કાલે બે મજૂર મેલે. હલો કાળિયા, કાલે એક મજૂરના 600 રૂપિયા આલીશ, પણ કાલે બે મજૂર મેલવો પડશે હો. સારું, વહેલા વહેલા 100 વાગે ચા હું પાઈશ હોય એમ ચા પીને આવશે. સારું હડો, કોઈ વાંધો નહીં.
અલ્યા, આ શેતર કોનું હે? અને આ મગફળીની સાર પડી એ લાવજો, મોય જઈને જોતા આવું, કોઈ શેક નહીં, ભાવ કઢાવરાવું. અમે ભેંસું હમણાં ઈ દોવા નહીં હાલતી અમે. અલ્યા, સાર એક નંબર છે હો. કોઈ હાજર નહીં ના જીરું ચેવું પડ્યું છે, આ તો ચિયાનું છે આવું જીરું. લા ઘડી કોઈ બેહું એટલે ઘડા હીરો આવે. હા.
આ મારો બેટો પૂછ્યા વગર શું કરે રો? સાંજનો આખો ટકો ફેદી નાખ્યો. લાવજે.
આ સાર તમારી હે?
ઓવે, સાર તો મારી છે, પણ પૂછ્યા વગર એમ ના આવતું રહેવાય.
તો ભયા, તે આવીને બેહો ને ઘડીક, મારે થોડુંક કોમ છે.
તો બોલો, શું કામ હતું?
તો ભયા, આ તાર મગફળી સાર વેચવાની છે?
આયા તો છો, પણ સેટિંગ નહીં થાય. આ પડ્યો રસ્તો અને અડી નેહરો, નહીં મેળ આવે.
તો ચમ ભયા, ચમ સેટિંગ નહીં થાય? હું એકના ડબલ આલવા તૈયાર છું.
તમે ચાર આલો કે પોસ આલો કે 100 આલો, નહીં મેળ આવે. ચમ કે મારી બાયડી છે ને ખતરનાક છે, અને મને શું ખબર, રાત દાડો હોય વર રાખવા સ્પેશિયલ બેહારે છે સાર, અને વેચવાની નહીં. ચમ કે મારે ભેંસું કેટલી છે ખબર છે? 80 ભેંસું છે.
તમે કોક કરો સારનું.
તમે સોના મના જે પગે આયા છો ને એ પગ લઈને હેડતા થઈ દો, નકર જો પેલી આવી જાય ને તો મને નહીં જવા દે કે તમને નહીં જવા દે.
તો ભાઈ, એક ડાલાનું સેટ કરી આલો ને યાર.
એમ કર, લે આ લઈ જા મારી લાકડી અને તું હજી નેહરી જા, અને મેળ આવે ને તો મારા સંપલે લઈ જા, પણ મારે સાજ નહીં વેચવી.
તો એને જવા દે પેલા ખેતરોમાં, અને તો બે ત્રણ પોટકા બોધીને જતો રહું.
જો. હા, હા. લે પેલો કૂતરો આયો. ઊભો રે. હી, હી, જીગે, જીગે. હા, હા.
હા, પેલો જો છે, નેટ કાઢ્યો છે હમણાં. કૂતરા આવી ગયા ને જો. આ તો ભેંસું ભૂસે નહીં મરે. ઓ, એક ફેરી દાબીને ઉપર ભરી દઉં.
ઓ, શું છે આ?
નહીં, કઈ નહીં. આ કાલ પેલી ભે વિયાળી છે ને, એને થોડીક લેવા આવ્યો છું. દૂધ સારું કાઢે ને.
હા, હા, આજ તો હાથમાં ના આયા, પણ બીજી વાર હાથમાં આયા ને તો આ બનેલું જ છે.